નમસ્કાર દર્શક મિત્રો, Veer News Liveની અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના મુખ્ય સમાચાર છે, પેપર બોટ સ્વિંગ કંપનીના કોકોનટ વોટરમાંથી કચરા જેવું પદાર્થ નીકળ્યું છે, જે આપણા સ્વાસ્થ્ય માટે અત્યંત નુકસાનકારક છે. આ સમગ્ર ઘટનાની જાણ થતાં જ અમારી ટીમ Veer News Live દ્વારા પૂછપરછ કરવામાં આવી. આ પીણું પદાર્થ ભુજમાં આવેલ આશાપુરા રિંગ રોડ લવલી પાર્લરમાંથી આ પ્રોડક્ટ ખરીદવામાં આવ્યું છે. આ સમગ્ર ઘટનાની જાણ ડિસ્ટ્રીબ્યુટરને કરવામાં આવી, જેમના સૈફી ટ્રેડર્સ છડીદાર મસ્જિદની બાજુમાં દુકાન છે. આજુબાજુની જગ્યાના તે વેપારી છે. તેમને અમે સમગ્ર ઘટનાની તેમજ તેમની બેદરકારીની જાણ કરી હોવા છતાં પણ અમને સંતોષકારક જવાબ ના મળ્યો. તેમજ તેમની તરફથી એ જાણ કરવામાં આવી કે તમારા થકી જે પણ પ્રોસેસ હોય એ તમે કરી શકો છો. અમારી ટીમની માત્ર એક જ સવાલ છે કે આ મનુષ્યના સ્વાસ્થ્યનો પ્રશ્ન છે. આમ બેદરકારી કરીને મનુષ્યના સ્વાસ્થ્ય સાથે ક્યાં સુધી ચેડા કરવામાં આવશે?
મારું નામ હરીશ કુરેશી, ભુજનો છું. આ બોટલ મેં ભુજમાંથી સેફી ટ્રેડર્સ કરીને દુકાન કરીને છે, આશાપુરા રિંગ રોડ, સરપટ ગેટની છડીદાર મસ્જિદ આવે છે એની બાજુમાં, ત્યાંથી મેં પ્રોડક્ટ બાય કરેલી હતી. હવે અહીંયાથી આ વસ્તુમાંથી કંપનીનું કેવું એવું છે કે ટાઇની પાર્ટિકલ્સ નીકળેલા છે, પણ ટાઇની પાર્ટિકલ્સમાં એ લોકોનું કેવું છે કે આ વસ્તુ કાંઈ હાનિકારક વસ્તુ નથી, આ આપણી સ્વાસ્થ્ય સાથેની છેડા છે, 100% વસ્તુ છેડા છે. નાની નાની વસ્તુ, નાના બાળકો છે, ઘરમાં કોઈ પણ છોકરો છે, છોકરી છે કે ઘરમાં મોટા પણ કોઈને પણ આ વસ્તુ હાનિકારક થઈ શકે છે. હવે મારી પ્રમાણે એ વસ્તુ કેવી છે કંપનીને, આવી વસ્તુ પેપર બોટ સ્વિંગ કાંઈ નાની કંપની નથી, ઘણી સારી એવી પેપર બોટની વસ્તુ પણ નીકળે છે. હવે આમાં મારા તરફથી કંપની તરફ એ કહેવા માગું છું કે સેફી ટ્રેડર્સની મારી વાત થઈ એ પ્રમાણે એ કહે છે કાંઈ તમારી સ્વાસ્થ્યને છેડા નહીં થાય. બે વાત કરે છે. પહેલી વાત એ કરી કે આ બધી કંપનીમાંથી મેં પ્રોડક્ટ પાછું ખેંચાવી લીધું છે. જેટલી બીજી દુકાનો છે ભુજમાં, જ્યાં કને પણ એ વસ્તુ દેવામાં આવી હશે, જે વસ્તુ દેવામાં આવી હશે અહીંયાથી મેં બધું માલ પાછું લઈ લીધું છે. એની બધી રેકોર્ડિંગ પણ મારી પાસે પડી છે. અને બીજી વસ્તુ એ તમને કહીશ કે એ કંપનીનું કેવું એવું છે, સેફી ટ્રેડર્સ કરીને છે, છડીદાર મસ્જિદની બાજુમાં સરપટ ગેટની બાજુ પાસે. એ લોકો જે પણ જરીક પણ કોઈ વાત પર સિરિયસ લેવા તૈયાર નથી. જરીક વાત સિરિયસ લે એના કોઈક હુસેનભાઈ કરીને છે ને હજી એક કોઈક જે એમનું મને નામ નથી આવડતું, એ અત્યારે મારી સાથે રૂબરૂ વાત કરવા આવ્યા હતા. એમણે મારે એએસએમ અને કંપનીના એએસએમથી પણ વાત કરવાનું કીધું, પણ કંપનીનું એવું કહેવું છે કે તમારે જે થતું હોય તમે કરી લો.
આપણને મોટે પાયે કાંઈ નથી કરવું. જે થતું હશે મારાથી, હું મારી રેગ્યુલર જે શું કહેવાય કોર્ટ કે જે પણ મારે ન્યાય લેવું છે, મારી માટે નથી લેવું. કોઈ પણ આ વસ્તુ લે, પીસે, 20 રૂપિયાની વસ્તુ છે, કોકોનટ વોટર છે. ગરમીના સિઝનમાં આ વસ્તુ તમને ઠંડક પહોંચાડે પેટમાં. આ વસ્તુ તમને હેલ્થ માટે હાનિકારક છે. આ વસ્તુને બોયકોટ કરો, ન લ્યો, સમજો, તમને નુકસાન કરશે. વસ્તુ આ મારી સાથે ઊભા છે, એ પોતે શું કહેવાય દુકાનદાર છે પોતે. એમણે સેફી ટ્રેડર્સ પાસેથી માલ લીધેલું. એમણે ફોન કરેલું, મેં એમને કીધું કે અમને કેની પાસેથી માલ લીધેલું છે. એમણે કીધું કે સેફી ટ્રેડર્સ કરીને અહીંયાથી મેં માલ લીધેલું છે. હવે એ લોકોનું કેવું હોય છે, સાહેબ નવલસિંહ બાપુએ ફોન કરેલું એમને. એમણે એમ કીધેલું કે મેં બધી માલ મંગાવેલું છે પાછું, હું તમારી પાસે રિપ્લેસ કરી જઈશ, વસ્તુ રિપ્લેસ કરી જઈશ તો તમને 20 રૂપિયા કે જે માલ થતું એ બધું મને પાછું આપી દઉં, હું તમને બદલે બીજું તમને માલ આપી દઉં. છેડા છે.
મારા શોપનું નામ છે લવલી પાર્લર, ભુજમાં છે, આશાપુરા રિંગ રોડ ઉપર. હવે કસ્ટમરનું કહેવાનું એવું છે, આ ભાઈ મારા રેગ્યુલર કસ્ટમર છે. પેપર બૂટ કરીને કોકોનટનું આવે છે 20 રૂપિયાનું બોટલ, એનામાં કચરો નીકળેલો છે. તો ભાઈનું એમ કહેવાનું છે કે આ કંપની ઉપર કાયદાકીય જે થાય એ કાર્યવાહી કરવી જોઈએ. હવે ડિસ્ટ્રીબ્યુટર છે સેફી ટ્રેડર્સ, એ પણ ભાઈ કાંઈ રિસ્પોન્સ અમને આપતા નથી. આગળ પણ વાત કરી, એ પણ કાંઈ રિસ્પોન્સ આપતા નથી. એ કેમ, એનું કહેવાનું એવું છે કે આ નોર્મલ વસ્તુ છે, એનાથી કાંઈ નહીં થાય. તો અમારું કહેવું એવું છે કે આ વસ્તુનું બાયકોટ કરો અને અમારી એવી માંગ છે કે આ વસ્તુ બંધ થવી જોઈએ.